નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જો સુધરી જાય તો એ ભારતીય જનતા પાર્ટીનો નેતા ન કહેવાય. ત્યારે અહીંયા કંઈક હું આજે તમને એવું જ કોલ રેકોર્ડિંગ સંભળાવવાનો છું, જે પોતાના બફાટ ભાષણથી ખૂબ ફેમસ છે, ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા. એમના અવારનવાર તમે વિડીયો જોયા છે કે કોઈ અધિકારીઓને ગાળો ભાંડતા હોય અથવા કોઈ જનતાને ગાળો ભાંડતા હોય, કારણ કે એમને અભિમાન છે કે હું ભારતીય જનતા પાર્ટીનો સાંસદ છું એટલે કોઈ મારો વાળ પણ વાંકો નથી કરી શકવાનો. હું કદાચ મા બહેનની ગાળો ભાંડું ને તો મારી સામે કોઈ ઊંચા અવાજે નથી બોલવાનો. આ એક એને અભિમાન છે, આ એક એને ઘમંડ છે. તમને ખબર હોય તો દોસ્તો, થોડા દિવસ પહેલા મનસુખ વસાવાએ જાહેર મંચ ઉપરથી એવું ભાષણ કર્યું હતું કે 3 મહિના છે બાકી, જેટલી કુદમ કૂદ કરવી એટલી કરી લેજો, આવવાના છીએ તો અમે જ, અને ત્યાર પછી એક એકનો વારો પડશે. આવું એક બફાટ ભાષણ કર્યું હતું. અને એ ભાષણને ધ્યાનમાં રાખીને આજે એક આદિવાસી યુવકે મનસુખ વસાવાને ફોન કરીને પૂછ્યું કે ભાઈ મનસુખ વસાવા, તમે એવું કેમ કહો છો કે ભાઈ ફરી એક વખત જ્યારે ભાજપની સરકાર આવશે ત્યારે એક એકને અમે ઠેકાણે પાડી દેશું? બસ ખાલી આટલું જ પૂછ્યું. અને જે મનસુખ વસાવા ગરમ થયા છે ત્યાર પછી જે અભદ્ર ગાળો બોલ્યા છે, એમનું એક કોલ રેકોર્ડિંગ જે વાયરલ થયું છે, સોશિયલ મીડિયામાં હાલ ખૂબ વાયરલ થયું છે, એ કોલ રેકોર્ડિંગ આપણે સાંભળવું છે. પણ હું કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીના તમે નેતાઓ છો એટલે તમે ગમે એ વ્યક્તિને ગમે એ કહી શકો. આટલું બધું તમને અભિમાન છે, આટલો બધો ઘમંડ છે તમને? આ તો જનતા ગુલામ બની ગઈ છે એટલે તમે લોકો રાજ કરો છો. બાકી જે દિવસે જનતા જાગૃત બનશે તે દિવસે તમે એકેય ગોત્યા પણ હાથ નહીં આવો. એટલે તમે સાંસદ છો એનો મતલબ એ નથી કે તમે જનતા સાથે ગમે તેવી ભાષાનો પ્રયોગ કરો, અધિકારીઓને તમે મન ફાવે એવી ગાળો આપો. ત્યારે આજે એક આદિવાસી યુવકે આદિવાસી સમાજના સાંસદને ફોન કર્યો અને એને કેવી ગાળો ખાવી પડી છે, એ કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે એ હું તમને સંભળાવવાનો છું. પણ એક વિનંતી કરું છું કે આ કોલ રેકોર્ડિંગથી બહેનો દૂર રહે, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો નેતા છે એટલે અભદ્રથી અભદ્ર ગાળો એ જ બોલી શકે. એટલે મહેરબાની કરીને મહિલાઓ આ કોલ રેકોર્ડિંગ ન સાંભળે તો સારું કહેવાય. આવો આપણે સાંભળીએ જે રીતે મનસુખ વસાવા બફાટ ભાષણોથી ફેમસ છે, આજે ફરી એક વખત બફાટ ભાષણ કરીને પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગને.
હલો.
હલો.
મનસુખભાઈ.
હા.
ઉત્તમભાઈ રાઠોડ બોલું છું. મારી વાત પૂરી ન થાય ને ત્યાં લગીન તમે ફોન ન કાપતા.
હા.
તમે એક સ્ટેટમેન્ટ આપ્યું છે કે 3 મહિના પછી તમે છો ને અમે છીએ, તો તમે એક સાંસદ તરીકે આપણા સમાજના જ લોકોને જે આ ચેલેન્જ આપો છો તે કેટલી હદે વ્યાજબી છે?
કઈ કઈ બાબતનો?
હવે તમારો વિડીયો ગામ આખામાં ફરે, કઈ બાબતનો શું તમે જાહેર મંચ ઉપરથી બોલો છો?
હા, તો પણ હું તે તો કેટલું બોલું છું એવું તો પણ હું બોલ્યો છે.
તમે બોલ્યા એમાં કે 3 મહિના પછી તમે જોઈ લોજો, હું જ પાછો આવવાનો છું, પછી તમે જેટલા નડો છો ને અત્યારે,
આવવાનો જ છો ને, અમે જ જીતવાનો, ભાજપ જ જીતવાનો છે.
એટલે તમને અભિમાન છે?
હા, તમે જેવું માનો તે ભાજપ છે, બીજો કોઈ જીતે ના.
એટલે એમ નહીં, તમે એક વિચાર કરો કે અત્યારે આપણા આદિવાસી સમાજની કઈ પરિસ્થિતિ છે, મણિપુરની ઘટનાથી માંડી અને આપણા આખા આદિવાસી પટ્ટાની અંદર અનુસૂચિત 5 ને 6 નો જે અમલ નથી થતો, છતાં પણ તમે આ સત્તાના જોરથી અભિમાનથી જે સમાજની સામે જે નોર કરાવો છો.
અભિમાન નહીં, અભિમાન તમે લોકો તમારે અભિમાન ને તમે તમારામાં આદિવાસી લાગણી હોય ને તો મારી સાથે તમે આ રીતના ભાષામાં વાત કરો.
ના ના, હું તો ભારતના, જોવો સાંભળો, હું તો ભારતના સંવિધાનના પ્રોટોકોલ પ્રમાણે તમે એક સાંસદ છો ને એટલે સવાલ કરું છું, અને હું પણ આદિવાસી
તમને રાઈટ નથી મને કહેવાનો, તમને કોઈ અધિકાર નથી મને સલાહ આપવાની. તમે કોણ મોટી ટોપી થઈ ગયા સલાહ આપવાવાળા?
સલાહ નથી દેતો, સલાહ નથી દેતો, સલાહ નથી દેતો. તમે એક સાંસદ છો.
તું કોણ મોટી સલાહ આપવાવાળી? કઈ તું જાણી મોડી છે તું?
અરે ભાઈ, ઝાડની મૂડી નથી, હું એક ભારતનો નાગરિક છું, આપણા આદિવાસી સમાજનો છું.
અરે તું ગમે તેટલો ટોપી હોય ને, ગમે તેટલો ટોપી હોય, મારે કઈ પડી નથી.
સાંભળો, એટલે તમારો મતલબ કહેવાનો એમ છે કે તમે જે તમારી રીતે હાલો છો એ બરોબર છે.
હા, તું કોઈ થાય તે તોડીને ભડાકો કરી લેજે જા.
હે
તું થાય તે તોડી ભડાકો કરી લેજે તારેથી.
સાહેબ, તમે જે આ સંવિધાનિક જોવો શું છે,
અમે પાર્ટીની વિચારધારામાં કામ કરવા વાળા લોકો છે, અમે પાર્ટીની લાઈનમાં ચાલવા વાળા લોકો છે, અમારો પાર્ટીનો એજન્ડા લઈને અમે ચાલીએ છીએ.
એટલે તમારે ને સમાજની પીડાને કઈ લેવા દેવા નથી ને, એનો મતલબ ઈ થયો ને,
તમારા પ્રમાણે નથી ચાલવાનું અમારે. મારે પાર્ટી સાથે લેવા દે, પાર્ટી સાથે
તમારે સમાજને જે તકલીફ છે ને કઈ લેવા દેવા નથી ને.
આ મારા પાર્ટી સાથે તું રેકોર્ડિંગ કરે ટોપીના
પાર્ટી સાથે જોવો, પાર્ટી સાથે સમાજ હોય ને તો આપણે જે બોગસ,
ઓ ટોપીના. અરે તારી હાથે હું મારે વાત કરવાનું, તું તો કોણ મોટો ટોપી છે?
અરે હું સમાજના પાસ,
હું હમણાં કમ્પ્લેન કરું ભોસડીના તારા વિરુદ્ધમાં. ધમકી આપે છે ને માંદર ચોદ,
અરે એમ નહીં, હું આદિવાસી છું તો તમે મને માનતા જોવો, ધમકી તો તમે મને આપી છે, પેલા સાંભળી લ્યો.
તે ધમકી આપે છે ને તું મને.
સાંભળો, ગાળ તમે બોલ્યા છો, ધમકી તમે મને આપી છે, એટલે હું તમને એમ બતાડું છું કે હું આદિવાસી છું, બધી વાત જાણું છું.
ના ના, તો હા હા, તું બોલે તારી ભાષા બધી સમજણ પડે છે.
તમારી ભાષા જે રહી એ કેવી છે?
તારી તારી તું તારી સફાઈ રેવા દે, તું રેવા દે તારી સફાઈઓ,
સફાઈ જોવો મોટા ભાઈ, આ સફાઈ નથી, હજી સમજી લ્યો.
તું રેવા દે, રેવા દે, તું મારે રેવા દે. તારી તારી કોઈ સલાહ નહીં, તારે જેટલી ધમકી આપીએ ને તેટલી આપ.
જોવો, મેં તમને પેલા જ કીધું હતું કે અરે મોટા ભાઈ આ સલાહ નથી, મોટા ભાઈ આ સલાહ નથી. અરે તમારી, અરે વાહ બુદ્ધિશાળી વાહ, આવી ગયા તરત પાટલી બદલી નાખી આખી વાતની,
હા, અરે તું ગધેડીના તને મેં ઓળખું સારી રીતે.
આખી વાતની પાટલી બદલી નાખી તમે.
તમે મને એમ કીધું કે તું આદિવાસી છો કે નહીં, એટલે મેં તમને જવાબ આપ્યો.
હા, તું તારી સફાઈ રહેવા દે તું. હા હા હા, તારા જેવાની મારે કોઈ સલાહની જરૂર નથી.
તમે આખી વાતની પાટલી બદલી નાખી.
તારા
મારે તમને સંવિધાનિક ધોરણે રજૂઆત નહીં કરવાની?
તું મને પૂછવા વાળો કોણ?
અરે સંવિધાનિક ધોરણે સમાજનો વ્યક્તિ બોલું છું, તમને પૂછું છું.
ના ના, તને પૂછતો નહીં, તું તો ગુંડો માણસ છે.
હે?
તું ગુંડો આતંકવાદી જેવો લાગ્યો મને.
અરે રે, તમે અસલ તમારી જે પદ્ધતિ જે છે ને એની ઉપર તમે અત્યારે આ શબ્દ બોલો છો સાહેબ મારી સાથે.
રે સાચી વાત, તું તું જે ભાષામાં વાત કરીને મને એવું લાગે કોઈ ડાઉટફુલ લાગે છે કોઈ. ના ના, મને તો તું નીચ ને નાલાયક માણસ લાગ્યો, આવી ભાષા વાત કરે છે.
હું તમને સંવિધાનિક વાત કરું છું, એ નાલાયક વાત છે.
ના ના ના, નીચ ને નાલાયક નાલાયક છે તું.
એમ નહીં, હું તમને જે સંવિધાનિક ધોરણે સાહેબ તમારી દ્રષ્ટિમાં કદાચ જે તમને સવાલ કરે ને એ નીચ ને નાલાયક જ હોય છે.
આ લંપટ માણસ. આ તું લંપટ માણસ છે, એક નંબરનો લંપટ નીચ માણસ છે.
અને ઓમેય સત્તા પક્ષને ક્યાં મંજૂર છે? સત્તા પક્ષની સામે તો કાંઈ સવાલ કરો એટલે તમે દેશદ્રોહી થઈ જાઓ, ધર્મ વિરોધી થઈ જાઓ, આવી બધી તમારા સ્ટેટમેન્ટ હોય છે.
હા હા, તું આતંકવાદી છે એક પ્રકારનો.
જો હું તમને સવાલ કરું છું એટલે તમે મને આતંકવાદી કયો છો ને, આજ તો તમારા ગુણ છે.
હા, આતંકવાદી છે તું, આતંકવાદી જ આવો સવાલ કરે.
તમે જો સવાલ કરે ને એટલે માણસ તમારા માટે ખરાબ થઈ જાય. અને એ તમારા એકની આદત નથી, બધા લોકોની આદત છે.
હા ના, તું આતંકવાદી જ છે. હા
જેટલા લોકો સત્તા પક્ષ સાથે જોડાયેલા છે ને એ બધા જ લોકો આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે.
હા, તો એટલે જ સત્તામાં તમારી તાકાત નથી કે ભાજપ વાળાને કોઈ ઉખાડી શકે.
અમે ભારતના સંવિધાનને માની અને કાયદાકીય તમને બે શબ્દ કહેતા હોય કે તમારી હારે રજૂઆત કરતા હોય તો તમે એનો અર્થ પણ ઊંધો લ્યો છો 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 અને છો.
તમારામાં કોઈ તાકાત નથી કે ભાજપ વાળાને હટાવી શકે. તો તમારામાં તાકાત છે, જીતો જીતો જીતો, ચૂંટણી જીતો, તમારામાં તાકાત હોય તો. હા હા, તો આવીને મેદાનમાં તારામાં તો તું લડી લે તારા તો તું ઘંટા તને પૂછે ભોસડીના તારી બેનનો.
હવે તમે મર્યાદા ઓળખો છો સાહેબ, તમે મર્યાદા ઓળખો છો, તમે વાતનો ટ્રેક ચેન્જ કરો છો.
તારી હાથે ગાડી દેવી પડે ને મારે.
હે?
ગધેડીના તું એટલે તું કોણ? મોટો ટોપી આતંકવાદી છે.
હા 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 સાહેબ, તમે મને આતંકવાદી કયો છો, આ બધી વસ્તુ તમને
હા, તું જે ભાષા વાત કરે ને નક્સલવાદી ને આતંકવાદી છે તું.
સાહેબ એવો મને અનુભવ નથી, તમને હશે. હું તો એવા કોઈ વ્યક્તિને ઓળખતોય નથી
મને લાગ્યું તારી ભાષા પરથી.
સાહેબ, એવો અનુભવ તમને હોય, હું તો એવા કોઈ વ્યક્તિને ઓળખતો જ નથી.
ના ના, તું છે જ ને, તું છે જ, તું આતંકવાદી નક્સલવાદી જ છે.
તો હું કહેવા માંગુ છું નરેન્દ્રભાઈ મોદીને કે તમારી નજરમાં આવા સાંસદો આવે છે કે નહીં ક્યારેય, કે જે જનતા સાથે અભદ્રથી અભદ્ર ગાળો બોલે છે? એક તરફ તમે મહિલા સુરક્ષાની વાતો કરો છો, મહિલાઓને સન્માનની વાતો કરો છો, ત્યારે તમારી જ પાર્ટીમાં આવા અભદ્ર ગાળો ભાંડવાવાળા, મહિલાઓનું શોષણ કરવાવાળા અસંખ્ય નેતાઓ પડ્યા છે, તો તમે એને કેમ ધ્યાનમાં નથી લેતા? એટલે હું દેશની તમામ જનતાને કહેવા માંગુ છું, ગુજરાતની જનતાને તો ખાસ કહેવા માંગુ છું કે જાગૃત બનો. તમે જે લોકોને વોટ આપો છો એ લોકો સત્તામાં બેઠા પછી તમને જ આવી અભદ્ર ગાળો આપે છે, તો પછી એને વોટ આપીને તમારે કામ શું છે? સારા કોઈ બીજા નેતાઓ નથી તમારી પાસે? ભણેલા ગણેલા નેતાઓ નથી? આ અભણ અને અંગૂઠા છાપ નેતાને તમે વોટ આપો ને, આ એનું પરિણામ છે.
એટલે હું કહેવા માંગુ છું દરેક આદિવાસી સમાજને કે જાગૃત બનો. આ મનસુખભાઈ વસાવાએ જે કોલ રેકોર્ડિંગની અંદર જે વાતો કરી છે ને, એના ઉપરથી સ્પષ્ટ એવું લાગે કે આ વ્યક્તિને અભિમાન છે, ઘમંડ છે, પોતાની પાર્ટીનું ઘમંડ છે. એ કોલ રેકોર્ડિંગની અંદર સ્પષ્ટ એવું જણાવે છે કે મારે તમારી કોઈની જરૂર જ નથી, મારે તમારી કોઈની જરૂર જ નથી, હું મારી પાર્ટીના નેતૃત્વમાં કામ કરું છું, હું મારી પાર્ટી માટે કામ કરું છું, તમારા માટે કામ કરતો જ નથી, આવું સ્પષ્ટ જણાવે છે. તો પછી હું જનતાને કહેવા માંગુ છું કે તમારે આવા નેતાની શું જરૂર છે? આવા નેતા વગર તમે ભૂખે મરી જવાના છો? આને તમે ચાલતી પકડાવશો તો આના કરતાં સારા નેતાઓ તમારા નસીબમાં આવશે. એટલે આને એક વખત જે અભિમાન છે, જે ઘમંડ છે, એનો જવાબ તમે આપો. 7 તારીખે વોટિંગ કરીને ચેતર વસાવાને જંગી બહુમતીથી જીતાવો, એટલે આ નેતાને પણ ખબર પડે, એમનું અભિમાન જે છે એ ચકનાચૂર થઈ જાય. મન ફાવે એવી ગાળો ગમે ત્યારે આપવાની જનતાને. તમે સાંસદ છો, તમને શરમ આવી જોઈએ. કોઈ તમને કોલ કરે અને જે પ્રશ્ન પૂછે તો એનો તમારે વ્યવસ્થિત જવાબ આપવો પડે. આ શું આ સંસ્કારી પાર્ટી છે? આ ભારતીય જનતા પાર્ટી એ સંસ્કારી પાર્ટી છે? આવા સંસ્કાર ભર્યા છે તમારા નેતાઓની અંદર? વધુમાં વધુ આ વિડીયોને શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો. એક દિવસનો સમય છે એટલે લોકોને પણ ખબર પડે કે ભાઈ કોને તમારે વોટ કરવો. આવા અભદ્ર ગાળો ભાંડનાર નેતાઓને વોટ કરવો છે કે પછી તમારા બાળકોના ભવિષ્ય માટે સારી સ્કૂલો બનાવે એવા નેતાને તમારે વોટ કરવો છે? વધુમાં વધુ આ વિડીયોને શેર કરીને દરેક લોકો સુધી પહોંચાડો દોસ્તો.